તો આજે આપણે બનાવ્યા છે ક્રિસ્પી બેબી કોર્ન. તો આ બેબી કોર્ન છે, તમને માર્કેટમાં શાકભાજીવાળાને ત્યાં ગમે ત્યાં મળી જાય. તો આને આપણે એકદમ સરસ ઓમ સોફ્ટ છે અને ઉપરથી એકદમ ક્રિસ્પી, એકદમ ખાવામાં સરસ મજા આવે એવા છે એમ, એકદમ ટેસ્ટમાં મસ્ત લાગશે. અને હું ખાઈને તમને બતાવું એક. તો આ રીતે તમે છોકરાઓને નાસ્તામાં બનાવી દેહો તો ભાવશે એમ, છોકરાઓને મજા આવશે. અને એકદમ કોરા કોરા નાસ્તાના આ તમે સાંજે બનાવીને રાખો તોય સાંજે તમે ખાઈ શકો નાસ્તામાં, ગમે ત્યારે. કોઈ ઘર મહેમાન આવ્યા હોય તોય તમે આ રીતે નાસ્તો બનાવીને આપી શકો અને છોકરાઓને આપી શકો. અને સૂકા મસાલા જ બધા આપણે આમાં નાખ્યા છે. એકદમ ઉપરથી એકદમ કડક છે, આ જોતાં જ તમને ખબર પડી જાય, અને અંદરથી એકદમ સોફ્ટ, ખાવામાં મજા આવે એવા. તો આની રેસીપી તમને Aru'z Kitchenમાં મળી જાય. તો બેલ આઇકન દબાવીને રાખજો તો નોટિફિકેશન મળે તો તરત તમને રેસીપી મળે. તો તૈયાર છે આપણા બેબી કોર્ન ક્રિસ્પી.